ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગવા આવ્યા છે દસ અને પવન તો બે ત્રણ દીથી આવ્યો ને એવો હે. ટાણ જો કોક કોક છાંટા આવે, જરવાવ કોક કોક છાંટા પડે હે ને. રાતે કેવો વરસાદ આવ્યો મમ્મી?
આ તો વેળા આવ્યા હતા પણ જ્યાં માથે ધૂળ ભીની કરે ને એવું એમ નહીં હાલતો થાય એવું નહીં.
હમ પાસે કોરા થઈ ગયા જો. ફરિયામાં પાણી હાલતા નથી.
એ નહીં, આ ધૂળ ભીની થઈ જરા
અટાણ જો ફૂંહલું આવે એને શું કહેવાય મમ્મી?
સિસ્ટમ બદલ્યા છે,
સિસ્ટમ. મમ્મી કે સિસ્ટમ બદલે છે, હવે શું થાય
સિસ્ટમ બદલી જાય ભાઈ. તૈયારી કરી રાખજો મારા બાપુજીયા બધાય. હવે હવે છેતરા જો મને હવે આવીએ ને ભૂક્કા કાઢી નાખી.
એવું છે.
હવે તૈયારી કરો.
હાલો, મારે ભરેલ રીંગણાનું શાક બનાવું
આ પીવાનું પાણી અંદર લઈ લ્યો બેન, ઓલું પીવાનું પાણી અંદર લઈ લ્યો, બધા પીવાના પાણી છે બધા અંદર લઈ લ્યો. સાચવો પાણીને, સાચવો.
અને અટાણમાં હે ને હંજવારી પોતાને એવું થઈ ગયું, શાક બનાવું. હાલો, અને જ્યાં છે ને મરચાના થોડાક કુરિયાવાળા રાયતા મરચા કરવા હે.
હાલો, આ કેવું નથી લાગતું ટીની?
અને અહીં મારી મમ્મી કંઈક ઢોર્યું નહીં, ગમે એટલું પોતું કરીને તો જાતું જ નથી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો હાલો જો ગરમ મીઠું દૂધ કરું છું, પીવું હોય તો ડાયરો બધા આવી જાજો.
થોડીક વાતો કરી લીધી ને પછી ઓહાણ એમ જય શ્રી કૃષ્ણ બોલવાનું.
હા જો વધારે નાખ્યો એવું કઈ નથી કે આપણે થોડુંક જ ગરમ કરીએ, વધારે કરું
એ એમ નહીં, જય શ્રી કૃષ્ણ બોલવાનું એમ.
એની દૂધ વધારે કરું છું ગરમ એમ.
આપણે તો પીવું નથી.
આ અડધી ટોપડી ભરીને કરું,
અડધી ટોપડી ભરીને કીને પાવું?
આ જેને ભાવે એને વાટકા ભરી ભરીને પીવા કે એટલું તમને આવી દે.
તમે ત્રણ જણા હો. માગી
ઘરનું દૂધ હોય તો પીવાય ને, એમાં થોડો લોભ કરાય કઈ.
લોભ તો ના જ કરે ને ભાઈ.
હા, આપણે થોડું કઈ વેસાતું લીધું, નકર તો વળી એમ થાય થોડોક લોભ કરીએ, પણ ઘરનું છે તે પીવાય એમ.
હાલો તો હવે છે ને આપણે શાકની તૈયારી મંડી કરવાના કે થઈ જશે મોડું.
હવે તું છે ને ભટુડિયા રીંગણાનું શાક કર અને લઈ આવી ફ્રીજમાંથી, નકર ભટુડિયા રીંગણા છે ને હાવ કરમાઈ જાય બસાઈ.
હાલો કરી નાખું વરારિયા ના લેવા જવાનું છે હજી પ્રથમ.
હાલો તો વાગી ગયા છે સાડા અગિયાર અને જો મસ્તીનું હે ને મસાલાવાળું શાક બની ગયું રીંગણાનું, રીંગણા બટેકાનું, બટેકાની ચિપ્સ છે જો ભેગી, અને મસ્તીનો હે મસાલો એકદમ જોરદાર બન્યો હતો. અને આ બાજુ ગરમા ગરમ રોટલા બને ને, હજી આ બધું હે ને પાછું હતું ને ન્યા મૂકી દઈ, ફટાફટ ઝપાટો માર લઈ એક. અને જો મારી મમ્મી બનાવે છે રોટલા બાજરાના. દાંત શું આવે?
<laughs>
રોટલો પડી ગયો હાથમાં લાગે,
મારી ભટકાણી છે.
બારે પટકાણી નહીં, એમનું જોવા ગઈ ને રોટલો પડી ગયો.
આ કદાચ
મમ્મી એને જાડા રોટલા બનાવે, હું જાડા ના બનાવું કા મમ્મી? મારા રોટલા આછા હોય,
મારે જાડા તા ઠીક છે, વડા વડા થઈ ગયા.
વડા વડા રોટલા જ મારે મોટા હોય, પણ મમ્મી એને કડકડિયો રોટલો ના બનાવે. મમ્મી સેલો રોટલો કડકડિયો બનાવજો.
તડી કેમ કે ખબર નથી પડતી.
મને ને પપ્પાને હે ને કડકડિયો રોટલો ભાવે,
એ તો રોટલી ખાઈ તાર પપ્પા તાર.
એમ નહીં ભાવે એમ.
એ તો જો આ કડકડીયો થાય,
હાંજે તો રોટલો ખાય ને, ના ઈ નહીં, આ સેલો રોટલો કડકડિયો બનાવી દેજો,
એ તો બહુ જબરો થાય. ઈલા
જેવડો થાય એવડો કડકડિયો બનાવી દેજો.
એ તો કહું બહુ જબરો થાય. જો ખાવા આવી ગયા.
અને આજ હવે હીરાવ્યા નથી ને તો જોટાણમાં ભૂખ લાગી ગઈ લાગે.
હાલો
હાલો ભર દઈ, હાલો તો હવે ને દઈ દઈ બપોરા.
જો આ જબરો કરી નાખો, ગાર્ડન કરી નાખો. હાલો બહુ તૈયારી કરો, ઝડપ કરો.
હાલો તો વાગી ગયા છે ચાર અને અટાણમાં જો હાંજની નીણ મીંડી થવા, પછી એને વરસાદનું કંઈ નક્કી ના હોય.
એટલે ગમે એનું છે ને બગડે નહીં ને ઉડે નહીં.
હા ઉડે નહીં, અહીંયા જો ઉડે પણ આ બે બાયણે છે.
પવન બહુ છે ને છે ને પાંદડી બધી ઉડી જાય છે, એટલે ફટાફટ નાખી દે ને તો બિચારી ખાય.
હમ જો અહીંયા બધા નીણ થઈ ગઈ અને બાયણે વાળાને નાખે છે. બે અહીંયા બાંધ્યા છે ને જસ્મીન જો ઓલા તબેલામાં નીણ કરે, અહીંથી નહીં દેખાય બહુ. અને જો આમ અંધાર્યો છે વરસાદ, એમને હે ને એમનો ટકી રહ્યો જો કયો એમનો વરસાદ વરસતો હે. અને જો અહીં ગોટલા બાંધ્યા છે. રોજિયા એ ટીડડી આમ જતા જો આમ આદર થયો કેવો જોવે જો, ઓઈલો તો બેઠો હે વા. એ મારું નથી હો, બીજો ક્યાં ગયો? બેઠો લાગે. હું છે એમ ફૂફાડા મરાય ગુલુ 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 એ જાતે હાથ જો. ઓઈલો જો કેવો બેઠો બેઠો જોવે. હેલો હાય લામણો.
ક્યાંક માર ને હિંગડું જોતા આમ કેવો વરસાદ વરસે, અહીં કઈ નથી. જો એટલી વારમાં કેવું મોટું મોટું ખડ માંડ્યું થવા. પવન નો હોય ફૂલ આવતો હોય, પવન છે બહુ. અને જો અહીંયા થાય ને ઓલું નળીમાં પાણી નીકળતું નથી, અઘોસર થઈ પડ્યું છે હવે. જયદીપ જો શેરું તોડાવી ગયો, મુકાવી ગયો, તોડાવી ગયો કા. જો ભાઈ ગો હાકર હતો જયદીપ વાહન મળશે, ના પકડવા દો. ઘડીક વાર તોડી હબાવનો પકડાઈ ગયો. એક વાર તો એને હે ને ડાયરેક્ટ રોયડી જવું જ પડે. કાલે મુકાવી ગયો તો જસ્મીન બાંધવા ગયો તો ને તઈ જો મેં ફૂલ ઝૂમ કર્યું હતું, મુકાવીને ભાગે ડાયરેક્ટ ખાવ કતડીનો હાવજને રખડવું. એ એ એ એ હાલતો હાલતો થા, જલ જલ જલ, એ ક્યાં સડીએ? હજી જાઉં, હજી રખડું, ઘડીક રખડવા દ્યો. દોરી તોડાવી ગયો તો ભાઈ. હમ દોરી તો એ રેવા ના દે, એ ભીંની હા કરતી બાંધતો જોતા એ જીકુ મારે. હા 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 મૂકું. કેમનું જાઉં તો મમ્મી આખી ડબરી ભરીને ક્યાં પાણી પીવું? ફાટકવા જાઉં રોયડી તો કેવો ભાગે તરત. એનથી તો બી અમારથી તો બી નહીં. અમે તો કદાચ ધોકો લઈને આવે ને તો એ ભહું એટલે ભહું કા. એ આમ જતા જો કબૂતરે આવે છે ધીરે ધીરે. હવાઈ આવે અટાણે તો એક જ આવ્યું. હવાઈ ઘણા કબૂતર આવે ઘઉં ખાવા. હાલો તો વાગી ગયા છે સાડા ચાર અને એને આ બે ભાઈઓનો માલ બાંધવા બાંધવાનું ચાલુ કરી દીધું. એક બે બંધાઈ ગયા અને આપણે છે ને એડિટિંગ કરવી છે. તો હાલો હવે વ્લોગનો એન્ડ કરી દઈ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.